ખેડૂતોને નથી કરતા, અમે વેપારીઓની ચેકિંગ.
અમે કેટલી કામની મીટિંગ હોય, તમે આવી રીતના હેરાન કરો તમે.
આ સોટાથી ખેડૂત નો લાવે તો કોણ લાવે?
આ કઈ છોડીને લાવે છે? ખેડૂત છોડીને લાવે છે?
ખેડૂતોની ક્યાં સવાલ?
તમારે
પણ તમે તપાસ કરો ને, તમને પેલા ખબર હોવી જોઈએ. સાંભળો, સાંભળો. તમને પેલા ખબર હોવી જોઈએ કે વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો. તમે સીધા અમને ઉભા રાખો.
ડોક્યુમેન્ટ આપે ત્યારે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા હોય તો પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની FIR. હાલો.
હા, તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે.
તમે
હા, રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ કે હાથ બાર લઈને તમારે મોડું થયું સાહેબ.
બાપુ.
અમને ખબર હતી કે
હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
એ પણ અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
માલ પેદા એમનો
ગાડી ખેડૂતની વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય. આમ ઊભા રહેવીને ત્યાં. આમાં તમે
તમારે કઈ FIR કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો. હાલો, જવા
પણ એમણે સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય, ખાલી તો તમારે ગાડી ઊભી રાખી હોય ને એના
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે. હું તને ખેડૂતને આગળ લઈ જાવ તો મહેનત તમે આવી રીતના કરો.
જાજો.
અમે એના માટે
હું આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કરશે? હાથ બાર કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
5 વાગે હાથ, 5:30 હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાજ્ય તમે પકડી શું કરવાનું?
હાથ બાર હારે લઈને થોડું જવાનું.
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું.
જાજો.
તમે ત્યાં પૂછી લો કે ક્યાં ઓનલાઈન જોશે, તમે હાથ બાર પૂછી લો.
દાદા.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને.
કેટલી ગાડી હતી?
સાહેબ, આ ખોટું.
કેટલી ગાડી હતી?
એક જ છે.
હાલવા જો. તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
હા.
હાલો તો.
તમારી ગાડી જાવે, ચાલો.
જાજો પિયુષભાઈ, બતાવી દો, જાજો.
મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ હાલો.
આપણે ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે?
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત, તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને પડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
આપણે બાપુ, આપણી છે હો.
અમે ડોક્યુમેન્ટ
હા. એમાં હાથ બાર આઠ છે, બધું છે.
બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક, એક એક કલાકે સબમિટ નથી થતું બિલ. તો અમારે ઈ બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
જાજો, જાજો પિયુષભાઈ.
2 કલાકે GST કયા કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
અમને તમારો GST નો નંબર છે, GST નું બિલ નથી.
મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે છે, હાલો કરજો મને ફોન.